થોડોક આપણે આ મકાઈનો સફેદ લોટ આવે, આપણે જે મંચુરિયનમાં વાપરવી એ ના ધીમે ધીમે આપણે પાણી નાખતું જવાનું ને બનાવતું જવાનું, એટલે ગાંઠા ન પડે. જે આપણે બટેકા આ રીતે ચૂંદેલા હતા એ નાખી દઈશું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે આપણે બ્રેડ નાખી દઈશું. જય માતાજી. આજે બનાવશું આપણે બ્રેડ પકોડા. બ્રેડ પકોડા માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે એક ચમચો આપણે રવાનો લોટ નાખશું. થોડોક આપણે આ મકાઈનો સફેદ લોટ આવે, આપણે જે મંચુરિયનમાં વાપરવી એ નાખી દઈશું. આટલો આપણે મેંદાનો લોટ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. થોડીક આપણે હિંગ નાખી દઈશું. થોડીક આપણે હળદર નાખીશું. હવે આપણે પાણી નાખીને બેટર બનાવી નાખીશું. ધીમે ધીમે આપણે પાણી નાખતું જવાનું ને બનાવતું જવાનું, એટલે ગાંઠા ન પડે. આપણે બહુ પતલું ન કરવાનું, થોડુંક આપણે જાડું પણ રાખવાનું છે, જે બ્રેડ હારે ચોંટી જાય ને એટલું. તો આપણે આ રીતનું બનાવવાનું છે. હવે આને ઘડીક આપણે એક બાજુ મૂકીને મસાલો આપણે વઘારી નાખશું. આપણે વઘારવા મેંદોમાં વઘારવાનો હોય એટલે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે રાઈ નાખશું, થોડી હિંગ નાખી દઈશું, મીઠો લીમડો નાખી દઈશું, એક મરચું આપણે આ રીતે કટિંગ કરેલું છે એ નાખી દઈશું.
એક ડુંગળી આપણે આ રીતે કટિંગ કરી નાખી, એને પણ આપણે નાખી દઈશું. હવે મિક્સ કરી નાખશું આપણે, આ રીતે હલાવી નાખશું. ઘડીક તેલમાં આપણે ઘડીક ચડવા દઈશું. આપણે હળદર નાખી દઈશું. હવે થોડુંક મીઠું નાખી દઈશું, ધાણા જીરું પાવડર નાખી દઈશું, સેજ ગરમ મસાલો નાખી દઈશું, આદુ લસણની પેસ્ટ છે એ થોડીક નાખી દઈશું આપણે. હવે આપણે મિક્સ કરી નાખશું. આપણે થોડુંક આપણે લાલ મરચું નાખી દઈશું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. જે આપણે બટેકા આ રીતે ચૂંદેલા હતા એ નાખી દઈશું, એને પણ આપણે મિક્સ કરી નાખશું. હવે ગેસ બંધ કરીને આપણે નીચે ઉતારી લઈશું. આ રીતે આપણે બધા બટેકાને મિક્સ કરી નાખવાના છે. આપણે હવે ગાંઠા નો રહે એટલે ધ્યાન રાખવાનું, આપણે બધા બટેકાને એક સરખા મિક્સ કરી નાખવાના. હવે આપણે લીલા ધાણા નાખી દઈશું, આપણે એને પણ મિક્સ કરી નાખશું. આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે તમને આગળ વિડીયોમાં બતાવું. આ આપણે એક બ્રેડ લઈ લીધી છે. પછી આ રીતે આપણે માવો ભરી લેવાનો છે. પછી હાથથી મદદથી કે ચમચીથી જેમ તમને ફાવે એવી રીતે આ રીતે પકતું કરી નાખવાનું. અમે એના ઉપર પાછી એક બ્રેડ મૂકી દઈશું. અમે આ રીતે આપણે કટિંગ કરી નાખશું. આ રીતે આપણે બધી બ્રેડ ભરી લઈશું. આ રીતે આપણે બધી ભરી લીધી છે. હવે આપણે તળી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે બ્રેડ નાખી દઈશું.
હવે આપણે ફેરવી લઈશું. એક બાજુ ચડી જાય પછી આપણે ફેરવવાની. અમે તો આ રીતે બનાવી, તમે કઈ રીતે બનાવે કોમેન્ટ કરજો. હવે આપણે કાઢી લઈશું બહાર આ રીતે આપણે ચીપિયાની મદદથી. હવે આ બધા આપણે આ રીતે તળી લઈશું. તૈયાર છે આપણે બ્રેડ પકોડા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા બ્રેડ પકોડા. ત્યાં સુધી આવજો, બાય બાય.